નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચાર પર નજર કરીએ તો વગર વ્યાજે મળશે 5 લાખ રૂપિયાની લોન, તો રેશનકાર્ડ ધારકો ધ્યાન આપે. તો મિત્રો, ગ્રામ પંચાયત ચૂંટણીને લઈને સૌથી મોટો નિર્ણય, તો દીકરીઓને મળશે મોટી સહાય અને સાથોસાથ ચોમાસાને લઈને મોટી આગાહી. અને મિત્રો, આજે જાણીશું સૌથી મોટા khedut samachar. મિત્રો, પહેલા ગુજરાતના જે પણ મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલમાં નવા છે તેને વિનંતી કરીશ કે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લે, જેથી કરીને દિવસભરના કામના અને લોકોપયોગી સમાચાર તમને આપણી આ ચેનલના માધ્યમથી સૌથી પહેલા મળી જાય. તો મિત્રો, વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો ગ્રામ પંચાયત ચૂંટણીને લઈને મહત્વનો નિર્ણય. મિત્રો, રાજ્યમાં ચૂંટણીનો માહોલ છે તેવામાં સરપંચ અને સભ્ય ઉમેદવારો માટે સારા સમાચાર આવ્યા છે. રાજ્ય ચૂંટણી પંચે ગ્રામ પંચાયતોની આગામી ચૂંટણીઓમાં ઉમેદવારી ફોર્મને લઈને એક મહત્વપૂર્ણ આદેશ કર્યો છે, જેમાં સરપંચ કે ગ્રામ પંચાયતના સભ્ય પદના ઉમેદવારો પાસેથી સોગંદનામા એટલે કે એફિડેવિટને બદલે માત્ર એકરારનામું લેવામાં આવશે. જોકે કોંગ્રેસે કરેલી રજૂઆતો બાદ આ નિર્ણય લેવાયો છે. હવે કોઈ દસ્તાવેજો રજૂ કરવાની જરૂર રહેશે નહીં. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોનાનો ભાવ ઘટી ગયો. મિત્રો, શનિવારે સોનાના ભાવમાં નજીવો ઘટાડો થયો છે. 24 કેરેટ સોનું પ્રતિ 10 ગ્રામ 99,740 રૂપિયા થયું છે, જે મિત્રો શુક્રવારના 99,760 કરતા ઓછું છે. મિત્રો, દિલ્હીમાં 22 કેરેટ સોનું 91,440 અને 24 કેરેટ સોનું 99,740 છે. જ્યારે મિત્રો ગુજરાતની વાત કરીએ તો 24 કેરેટ સોનાનો ભાવ 99,640 અને 22 કેરેટ સોનાનો ભાવ 91,340 રૂપિયા પર ટ્રેડ થઈ રહ્યો છે. જોકે મિત્રો, ચાંદીના ભાવમાં મોટો વધારો થયો છે અને 1 કિલો ચાંદીનો ભાવ 1,07,100 રૂપિયા પર પહોંચી ગયો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હવે સોના પર વધારે મળશે લોન. મિત્રો, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ ગોલ્ડ લોનના નિયમોમાં મોટો ફેરફાર કર્યો છે. રિઝર્વ બેન્કે 2.5 લાખ સુધીના ગોલ્ડ લોન પર લોન ટુ વેલ્યુ એટલે કે એલટીવી રેશિયો 75થી વધારીને 85% કરી દીધો છે. એટલે કે મિત્રો, હવે 1 લાખની ગોલ્ડ વેલ્યુ પર 85,000 સુધીની લોન મળી શકશે. પહેલા મિત્રો આ મર્યાદા 75,000 હતી અને મિત્રો હવે આ મર્યાદા વધી ગઈ છે. અને મિત્રો, જેવી કંપનીઓના શેરમાં 7%નો ઉછાળો જોવા મળ્યો હતો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અંબાલાલ પટેલની રાજકીય આગાહી. મિત્રો, હવામાનને લઈને આગાહી કરતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે રાજકીય પરિસ્થિતિને લઈને મોટી આગાહી કરી છે. રાજકીય પરિસ્થિતિને અંબાલાલ પટેલે આગાહી કરી છે કે રાજ્યમાં આંદોલન અને હડતાળ આવનાર સમયમાં જોવા મળી શકે છે. તેમનું કહેવું છે કે સરકારમાં ફેરફાર થવાનો યોગ છે અને કેન્દ્ર સરકારમાં મંત્રીમંડળમાં ફેરફાર થઈ શકે છે. જોકે સરકાર ગુજરાત અને કેન્દ્ર સરકાર મજબૂત હોવાથી મંત્રીમંડળમાં ફેરફાર થઈ શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો લાઇટ બિલ બંધ. મિત્રો, રાજ્યમાં ઓનલાઈન લાઇટ બિલ ભરતા ગ્રાહકો માટે મોટા સમાચાર આવ્યા છે. મળતી જાણકારી અનુસાર રાજ્યમાં સરકારી વીજ કંપનીઓની ઓનલાઈન સેવા 10 જૂન સુધી બંધ રહેશે. એટલે કે તમે મોટા ભાગની વેબસાઇટ પર ઓનલાઈન બિલ ભરી શકશો નહીં. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રેશનકાર્ડ અનાજ સાથે લાભો બંધ. મિત્રો, 30 જૂન સુધીમાં રેશનકાર્ડ ધારકોએ ઈ કેવાયસી કરાવવું પડશે. કોઈ પણ રેશનકાર્ડ ધારકે ઈ કેવાયસી કરાવી શકશે નહીં તો તેને રેશન કાર્ડમાં મળતું મફત અનાજ બંધ થઈ શકે છે. મિત્રો, એટલું જ નહીં, રેશનકાર્ડ ધારકો પાસે ઈ કેવાયસી નથી તેમના નામ પણ રેશન કાર્ડના લાભાર્થી યાદીમાંથી દૂર કરવામાં આવશે. એટલે કે તમને ફરીથી રેશન મેળવવા માટે ફરીથી રેશનકાર્ડ માટે અરજી કરવી પડશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોને મળશે 4000 રૂપિયા. મિત્રો, બાગાયત વિભાગ દ્વારા ચાલુ વર્ષ દરમિયાન જામનગર જિલ્લાના અનુસૂચિત જાતિના તમામ ખેડૂતોને 10 ગુઠા વાવેતર વિસ્તાર માટે 2000ની મર્યાદામાં શાકભાજીના પાકોના હાઇબ્રિડ બિયારણના ઇનપુટ તેમજ વિનામૂલ્યે આપવાનું નક્કી કરવામાં આવ્યું છે. આ લાભ ખેડૂતોને વધુમાં વધુ 20 ગુઠા સુધી એટલે કે 4000 સુધી મળવા પાત્ર થાય છે. એટલે કે મિત્રો, એક ગુઠાના 2000 રૂપિયા તમને મળવા પાત્ર થાય છે. મિત્રો, ઇનપુટ કિટ્સનું વિતરણ એગ્રો સેન્ટર ખાતેથી કરવામાં આવશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો લખપતિ દીદી યોજનામાં મળશે સહાય. મિત્રો, આ યોજના હેઠળ સરકાર મહિલાઓને વગર વ્યાજે 5 લાખ રૂપિયા સુધીની લોન આપે છે. આ માટે કેટલાક નિયમો બનાવવામાં આવ્યા છે અને આ યોજના સ્વસહાય જૂથો માટે સંકળાયેલ મહિલાઓ માટે ચલાવવામાં આવે છે. આ યોજના દ્વારા મહિલાઓને તેમની આવક વધારવામાં મદદ કરવામાં આવે છે, તેમજ મહિલાઓને સ્વરોજગાર માટે તેમને પ્રોત્સાહિત પણ કરવામાં આવતી હોય છે. મિત્રો, પોતાનો વ્યવસાય શરૂ કરવા માટે 1 લાખથી 5 લાખ રૂપિયા સુધીની લોન વગર વ્યાજે આપવામાં આવશે. મિત્રો, આ યોજના હેઠળ સરકારનો 3 કરોડ મહિલાઓને લખપતિ દીદી યોજના હેઠળ જોડવાનો ટાર્ગેટ બનાવ્યો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો નમો લક્ષ્મી યોજનામાં 50,000ની સહાય. મિત્રો, દેશની દીકરીઓના ભણી ગણીને આગળ આવે તે માટે પીએમ નરેન્દ્ર મોદીએ સ્ત્રી સાક્ષરતા અને કન્યા કેળવણી પર હંમેશા ભાર મૂક્યો છે. રાજ્ય સરકારની નમો લક્ષ્મી યોજના હેઠળ ધોરણ 9 અને 10માં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને 10,000ની શિષ્યવૃત્તિ આપવામાં આવશે અને ધોરણ 11માં અને ધોરણ 12માં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને 15,000ની શિષ્યવૃત્તિ આપવામાં આવશે. આમ ધોરણ 9થી 12માં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને કુલ 50,000 રૂપિયાની શિષ્યવૃત્તિ મળશે, જેના માટે સરકારે નમો લક્ષ્મી પોર્ટલ લોન્ચ કર્યું છે. મિત્રો, આ પોર્ટલમાં રજીસ્ટર કરી દીકરીઓને તેમના ભવિષ્ય માટે સરકારની આ યોજનાનો લાભ લઈ શકે છે. ત્યાર પછી મિત્રો, આજની સૌથી મોટી ઘાતક આગાહી વિશે વાત કરીએ તો ગુજરાતના બાબા વેંગા બન્યા છે અંબાલાલ પટેલ. મિત્રો, 2025નું વર્ષ અડધું પૂરું થઈ ગયું છે, ત્યારે હવે બાકીના 6 મહિનામાં દેશ દુનિયામાં મોટી ઉથલપાથલ થવાની છે ને એવામાં ગુજરાતના બાબા વેવાંગ કહેવાતા અંબાલાલ પટેલની ભયાનક મોટી ભવિષ્યવાણી આવી ગઈ છે.
મિત્રો, હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ અને ચોમાસાને લઈને આગાહી કહે છે કે ગુજરાતમાં ચોમાસું રાબેતા મુજબનું રહેશે. જોકે મિત્રો, 12 તારીખથી ચોમાસાની શરૂઆત ગુજરાતમાં રહેશે અને પહેલા ગુજરાતીઓ 34થી 41 ડિગ્રી તાપમાન સહન કરવાનો વખત આવવાનો છે. મિત્રો, અનેક પ્રકારની સિસ્ટમ ઊભી થઈ રહી છે, જેના કારણે કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પણ પડી શકે છે. જ્યારે મિત્રો, તેમણે વધુ આગાહી કરતા જણાવ્યું છે કે ગુજરાતનું મંત્રીમંડળ બદલાશે તેવી મિત્રો લાંબા સમયથી ચર્ચાઓ ચાલી રહી છે, પરંતુ અંબાલાલ પટેલે તેની પણ આગાહી કરી નાખી છે અને કહ્યું છે કે રાજ્ય સરકારના મંત્રીમંડળમાં ઓગસ્ટ મહિનામાં ફેરફારની શક્યતા હોવાનું ગ્રહો સૂચવી રહ્યા છે. મિત્રો, જ્યારે દુનિયાના દેશોમાં મોટી ઉથલપાથલ થવાની છે, એમાં મિત્રો આગાહી કરતા કહ્યું છે કે આંતરરાષ્ટ્રીય કક્ષાએ અમેરિકાની મુશ્કેલી વધી શકે છે, ન ધારેલા પરિણામો આવી શકે છે. આ ઉપરાંત યુરોપ, રશિયા અને યુક્રેનની પણ ભરેલા અગ્નિ જેવી સ્થિતિ સર્જાશે. મુસ્લિમ રાષ્ટ્રો એક થયા થાય તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે અને ભારતમાં જમ્મુ કાશ્મીરનો પર્યટન ઉદ્યોગ ફરી પાછો ધમધમી ઉઠશે, પરંતુ પાકિસ્તાન સાથે જોડાયેલી ગુજરાતની બોર્ડર પર ખાસ તકેદારી રાખવી પડશે. દરિયામાં સીમામાંથી પણ સાવચેતી રાખવી પડશે. મિત્રો, તેમણે વધુમાં કહ્યું છે કે બાંગ્લાદેશ, ચીનના ભારત સાથે જોડાયેલા ભાગો, પૂર્વ ભારતના ભાગો અને ઉત્તર ભારતના ભાગો, ત્યાં પણ સાવચેતી રાખવાની જરૂર છે. 7 જૂનથી 28 જુલાઈ સુધી પ્રથમ સોપાન, બીજું સોપાન ત્યાર પછી શરૂ થશે. તે દરમિયાન અશાંતિ જેવી સ્થિતિ સર્જાશે. મિત્રો, નેતાઓ પણ સાવધ રહેવું જરૂરી છે અને આગ, અકસ્માત, બોમ્બ વિસ્ફોટ જેવી ઘટનાઓ દુનિયા તેમજ દેશના કોઈ પણ ભાગમાં થઈ શકે છે. મિત્રો, આતંકવાદી પ્રવૃત્તિઓ જળ ભારતીય સમાપ્ત કર્યું છે.